રાજ્યમાં ઘણા સમયથી હિમોફિલિયાની દવા નહીં મળતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. રાજ્યમાં હિમોફિલિયાના 6000થી વધુ દર્દીઓ છે અને જેમને સમયસર દવા ન મળે તો સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. સૂત્રોની માહિતી પ્રમાણે હિમોફિલિયાની દવા એક એર કાર્ગોથી ડેનમાર્કથી મંગાવવામાં આવે છે, પરંતુ દવા માટે પૂરતી ગ્રાન્ટ નહીં ફાળવતા સરકારી હોસ્પિટલમાં ગત વર્ષે જુલાઈ મહિનાથી અપૂરતો સ્ટોક આવે છે, જેના કારણે સરકારી હોસ્પિટલોમાં આવતા દર્દીઓને ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં પૈસા ખર્ચી હિમોફિલિયાના ઇન્જેક્શન લેવા પડે છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી હિરેન, હિમોફિલિયાની દવા ઘણા સમયથી નથી મળતી, શું સ્થિતિ છે?
જો મારી સાથે અત્યારે સુરતની હિમોફેલિયા સોસાયટી છે, તેના સભ્યો પણ છે, કેટલાક હિમોફેલિયા જે બ્લડ ડિસઓર્ડર છે એનાથી ગ્રસ્ત લોકો પણ છે અને એક ભાઈ છે જેનું સંતાન પણ આ હિમોફેલિયા બ્લડ ડિસઓર્ડરથી ગ્રસ્ત છે. તે તમામ સાથે વાત કરીએ. પહેલા જે સોસાયટી છે હિમોફેલિયા સોસાયટી સુરતની, તેની સાથે વાત કરીએ. કેટલા સમયથી આ દવા નથી તમારે ત્યાં? સુરતમાં કેટલા દર્દીઓ છે અને રાજ્યમાં આ હિમોફેલિયાના કેટલા દર્દીઓ છે?
છેલ્લા કેટલાક સમયથી અમે એક વર્ષના વધારે સમયથી અમારી પાસે આ દવા આવતી નહીં હતી, તો અમે ઘણી બધી વાર ભલામણ કરવામાં આવી છે. છેલ્લા 2 મહિના પહેલાં કુમારભાઈ કાનાણીએ પણ આ બાબતે ભલામણ કરેલી હતી. થોડાક સ્ટોક આવ્યો હતો, ફરી પાછો એ પ્રોબ્લેમ થયો છે સુરત સિવિલ સહિત આખા સમગ્ર Gujarat માં. તો સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં 500થી વધારે દર્દીઓ રજીસ્ટર છે અને સમગ્ર Gujarat માં 3500થી વધુ દર્દીઓ રજીસ્ટર છે.
કેવા પ્રકારની તકલીફ થઈ રહી છે?
આ પહેલું તો વાત કરીએ તો હિમોફિલિયા જો ફેક્ટર ન મળે દર્દીને તો તેને કારણે રક્તસ્રાવ વધુ થઈ જાય તો તેમને કાયમી ધોરણે અપંગતા અથવા તો જાનનું પણ જોખમ રહેલું છે.
અચ્છા, આ આપને હિમોફેલિયા ડિસઓર્ડર છે, બ્લડ ડિસઓર્ડર, શું તકલીફ થઈ રહી છે અને તમને ઇન્જેક્શન કેટલા સમયથી નથી મળ્યું?
અત્યારે એક અઠવાડિયાથી નહીં મળતા ને એટલા કેટલા ટાઈમ થઈ ગયા છે કે એ ઓછું છે કે નહીં છે. એ લોકો કહે છે કે ફેક્ટર છે, ફેક્ટર જ નથી, તો કેવી રીતે આપવું? તે કઈ વાર થાય છે એમ તો.
તો આ ફેક્ટર નિયમિત લેવું પડે છે? કેટલા સમયે લેવું પડે છે?
દર અઠવાડિયે એકવાર લેવું પડે છે.
તો તમને ક્યારથી નથી મળ્યું?
અત્યારે એક કે બે અઠવાડિયા થઈ ગયા છે, કેમ કે વચ્ચે કહેતો કે મતલબ થોડો સ્ટોક છે, પણ અત્યારે કહે છે કે છે જ નથી.
અચ્છા, અત્યારે તમને શું તકલીફ થઈ રહી છે? આ 2 અઠવાડિયાથી ફેક્ટર નથી મળ્યું?
જોઈન્ટમાં પ્રોબ્લેમ થઈ જાય છે.
અચ્છા, આ આપના સંતાનને છે, કેટલા વર્ષનું સંતાન છે, કેટલા સમયથી આ ફેક્ટર નથી મળ્યું?
મારું સંતાન 5 વર્ષનું છે અને છેલ્લા એક મહિનાથી ફેક્ટરની પ્રોબ્લેમ છે, જેથી એને જરૂર જોઈએ એનાથી અડધા પ્રમાણમાં આપે છે અને એને પગમાં પ્રોબ્લેમ કન્ટિન્યુ ચાલુ રહી છે. છેલ્લા એક વ્યક્તિ તે સ્કૂલે નથી જઈ શકતો કે નીચે રમવા નથી જઈ શકતો. હોસ્પિટલમાં જઈએ છીએ, એ લોકો આપે છે પણ અડધું આપે છે, જેથી બાળકને પૂરી રિકવરી આવી શકતી નથી અને ફેમિલીવાળાને, દર્દીઓને.
જી જી.